એ જય શ્રી કૃષ્ણ, આવો આવો આવો. તમે પાછલે દરવાજેથી આવ્યા. ઓલી કર મારે છે ને સાણા થાપાતા ને કરગઠિયા ને લેવા જવા તા ને સુલા કરું, ઈ પાછા અગાહીમાં કરું હો, અહીં ન કરું. અહીં તા કરું ને તો તમારે ધુવાડો ને ઘર બગડી જાય. આવો આવો, જય શ્રી કૃષ્ણ. આ કોણ છે? આ સ- સંદીપભાઈ?
એ જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. હું સંદીપની માં ને આ પાસે ઊભી ને ઈ મારી બેન થાય. <laughs> કેમ છો તમે, મજામાં ને? આ રૂમ છે ને કા? અ, અ, અસલ છે રૂમ તા, બધુંય છે કા, પંખો ના ને તે ને ઈ નહીં રાત બધુંય કંઈ કરવું તા નહીં મારે. અસલ છે ઘર તા હો, સારું છે. આ એક મોટો બધો રૂમ છે, એમ તા વાંધો ના આવે કા?
હા હો, જય શ્રી કૃષ્ણ બેન, તમને જય શ્રી કૃષ્ણ. હા, બધું છે, પંખા તે સેટી બધું. હું ગમે ઈ રેવા આવે નહીં ને આપ ખોટું હું આપણે એમ થાય કે વાપરે તો સારું, બેઠકનું પડી પડી વસ્તુ બગડી જાય. અમુક માણસને તો એમ હોય કે વસ્તુ બગડી જાય, મને એવું ન હોય. જાય ટેબલ રાખ્યું, સેટી, પંખો કોઈ કાઢ્યું નહોત ને નવા જો કલર કર્યા હમણાં મેં હાથે વાત માન્યો. <laughs> મને ગમે નહીં જરાય એવું હોય ને જરીક વાર અટાણે નવરી થાવ તો વહી જાઉં ઓલી કર અ, તો છે ને મારે થોડુંક કામ થાય, હું કાપું શરીર હોય ને કાં પછી મંદિર સત્સંગે વહી જાઉં. હા, કંઈ ન હોય ને તો હા, શું કહું?
હાસી વાત છે. ના ના, જય શ્રી કૃષ્ણ. હું આની બેન થાવ ને સુનિલની માસી થાવ. તી અ, અસલ લે ને અસલ ઘર છે, મને તો બહુ ગમ્યું તમારું આ હો. અસલ રૂપ જેવું છે હે. <laughs> ના ના, ને સત્સંગ કરવો, બધે મંદિરે જાવું ની તો હારામાં હારું છે. નવરા બેઠા આપણે બીજું શું કરવું? હાસી વાત ને?
તઈ આપણે બીજું તો હું બધું કામ કરવાનું હોય હે. આ હોય તો આપણે હું આમ નિરાયત ને સત્સંગમાં જઈએ તો હું ને ઓલી બાઈને ઓલી ડોહીમાં હતા ને <laughs> વિજયાબેન, તી ઈનું બે જણિયું જઈએ ને બે ત્રણ ઓલી કોર મંદિર પાસે છે. તઈ અમારે તો હથવારો જોઈએ. અમે તો હમણાં જો બધે જાતી હોય આવતી હોય તો તમે જોઈ લેજો, આ રૂમ છે ને એ બાયણું ખુલ્લું છે ને ત્યાંથી રોહડું જાય.
હા હા, અસલ સાઈથી રહોડું સારું દેખાય. ના ના, અસલ છે હો રૂમ તા, મને એમ તા ગમ્યો. તી પછી બેગ દી મોડું થઈ ગયું, બેનને કહું કે બેન મોડું તા થઈ ગયું, પણ હું કહું ઘર તા રાખીએ ને હું કહું.
ના રે ના, કીધું સંદીપભાઈ આ કહી ગયા તા બહુ જ સારા છે ને તમારા ભાઈ એને ઓળખે સંદીપભાઈને, કેમ કે વાય નિહારે ગયા તા ને કા નિ આવ્યા તા ને એમ કંઈક કહેતા તા. તે કાલના વાય જોઈએ કે તું નંબર લેતા ભૂલી ગઈ વાતુમાં મને કે ને હું નંબર લેતા ભૂલી ગયો. ઘણે બિસાણા મલક ભાડું જોવા આવે પણ મારે કી ના પાડું, અહીંયા મેં હા પાડી દીધી એટલે. ને સંદીપભાઈને પૂછો એ કે માસી પૈસા દઉં? ના, પૈસા નથી દેતા જવા. હું કહું એવું કંઈ મન ન હોય, હું કહું હવે બરાબર ને. તે અ, બિસાણા જોવા આવે અમને આપો ને માસી તમારું ઘર આપો ને, કેમ કે પા બાકી અહીંયા એક વાય છે આપણી અંગતની બધાયની આ ઘરમાં રહીએ ની, બાકી તો એ વા નદીએ પાણી ભરવા જવું પડે એટલે હું અહીં હેલું પડે એટલે ઈ કે અમને આપો ને આપો માસી. હું ના ના, મારે કોઈ ગયા જો હું કહું બે દિન જવાબ નહીં આવે ને તો તમને કહી, બાકી હું કહું હમણાં તો હું નહીં આપું, ચાર પાંચ દી હું કહું તઈ એટલે તો હું તમારી વાઈટ જોતી હતી. <laughs> તાતા તમે આજ આવી ગયા સવારમાં તઈ. <laughs>
હાસી વાત છે તમારી. ના ના, અમે તો આવી ગયા જો પછી. <laughs> અને કહું કે હાલો આજ વેલેરા સંદીપ પસો છે ને આવી હતી ને મારી વહુ, એ ઝીણકી વહુ ને એક મોટી વહુ બાયણે ધીરે ધીરે આવે, છોકરા નાના સેતી એ કે બા તમે હાલતા થાવ આવું કવરાવે છોકરા બિસાડા. એ મોટી વહુ છે તીને પછી કાલા મૂકવા ગયો, હાંજે આવ્યો રાતે મોડો મોડો નોટારમાં વેલા હવારમાં નીકળ્યા કે વેલા હવારમાં નીકળીએ ને બરાબર ને તો આપણે શું વાંધો ના આવે.
એ હા, એક છોકરો ને એક છોકરી છે તેડા તા.
લે તમને વળી ક્યાં જડી મારી વહુ? <laughs> ઈ તો આવતી હતી પાછળ.
એ ના ના, એમાં એવું છે, ઓલી કોઈ પાછળ હતી ને તી તમારો બહુ છોકરો તેડો તો હું તો ખીજાતી આવતી હતી. ઈ તમારી મોટી વહુ હાથી કે ના ના કે હું તેડતી આવી હતી, આવતી હે, હું આમથી આવી મને ખબર પડી હતી, હું આ બાયણેથી આવી ની ઓલી કોથી આવતી હે તો ખબર નહીં હો.
હા માસી, ઈ મારા ભાભી થાય, આ મારા બા ને આ મારા માસી. તો છે ને માસી હમણાં આમાં જો માસી તમને કહું કે બે દી બા પાસે રોકાય ને મોટો ભાઈ ને ભાભી એકાદ બે દી રોકાય, બરાબર ને? કેમ કે હમણાં બા આ બધું કામ ગોઠવવું ને રસોડામાં ના ને તે ને બે દી એને ઓલું ન લાગે ને, તો હું કાલ માસીને પૂછી લઉં. વળી માસીને એમ ન થાય કે જો આવી રીતે આ બધા એક ધારા રેવા આવ્યા, બરાબર ને માસી? અમારે કહી દેવું સારું ને.
એ ના રે ના, ઈ હું કઈ નમરે તમ તમારે રહ્યો રેવાય, હે આપણું જ ઘર સમજીને રેવાય, એમ નહીં સમજવાનું કે ભાડે દીધું તે અમે આમ કરીએ કે આમ કરીએ કે, બરાબર ને? મારે તો જી ભાડું તો આવે ને હું તો એમ જ રાખું. હાસી વાત કરું બેન, હે હાસું ને?
ના ના, બધે જઈને આપણા કરીને રહીએ ને તો વાંધો ના આવે. હાસી વાત ને બેન? <laughs> મને તો તમે કેવા કામઠા લાગો. હાસી કરો. મારી વહુ છે ને, મારે એક જ વહુ છે, એ લંડન છે, દીકરો ને છોકરો છે. તી અમે બે માણસ એકલા રહીએ, શું કરે પણ હે આપણે રહેવું પડે.
ના રે ના, હોકી આમ તો કામ કરીએ તો આપણું શરીર સારું જો રહીએ ને, નકર વહુને જોઈને આપણે પગ ભાંગીને બેસીએ કે એ કરીએ આ ફેરી, હે એના કરતાં આપણું શરીર સારું રહે. <laughs> હાસી વાત ને? હા તો હું છે ને તમારે બધા હાટું ચા પાણી નાસ્તા લેતી આવું, તમે તમારે બધું મુહૂર્ત કરી લ્યો ને બધું રાખી દ્યો હો, નિરાંતે કરો બધું.
ના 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 માસી, કાંઈ નથી મૂકવું. હવે અહીંયા બધું રસોડું થઈ જાય ને તો કરી લે હું. કંઈ તમારે એ નથી ઓલું કરવાનું અટાણ ચાનું. ના ના, એક તો તમે થાયકા હોય, કંઈ કમાર કરવાનું નથી થતું.
એ ના રે ના છોકરા, એમાં હું ને ના ના, તમે બધા બેહો ને તમે બધા રસોડું જોઈ લ્યો, બધું કરી લ્યો, તો હમણાં ચા પાણી મૂકતા હું વાર લાગે ન્યા. લે છોકરા ના પાડે તે માસીનું જ ઘર છે આ કા?
હાસી વાત છે, પણ છોકરાને એમ થાય ને કે હેરાન કરવા તમને રોગે રોગા, બરાબર ને?
એમાં હું હેરાન ને? ના રે ના, પાંચ મિનિટ થાય છોકરા સા કરવી. અમાર તો હાલતા કોક આવતું જ હોય, આવતું જ હોય, તાર કાકા ના ઓલા ને ઓલા ને ઓલા ને ઈ મારે મૂકવાનું થાતી જ હોય. હા.
ના ના, એમ નહીં માસી, ખોટા તમને ઓલું કરવું ને એટલે કહું હું. <laughs> કંઈ વાંધો નહીં, થોડી થોડી મૂકજો, જાજી ન મૂકતા હો.
એ હા.
અસલ છે બેન ઘર તા. એ તો હું કહેતો હતો પણ બા માને થોડા. એ જય શ્રી કૃષ્ણ માસી, ઓલા હમણાં આવ્યા ઈ અહીંયા જ છે ને?
એ હા, ઈ તો હમણાં ગયા ઓલી કોઠી, આમથી ન જતા, આમથી છે ને ઈ ઈ જે ઘરના માલિક છે ને ઈ રહે છે. હા, ઓલા સંદીપભાઈ ની ને તમે એને શું થાવશો?
હું હું એની ભાભી થાવ છું. આ છોકરા મારા છે બે, ઈ છે ને બે રેતા નતા ને તી વાહે રહી ગઈ. <laughs> તી માર હાહુ થઈ આવ્યા ને ઈ મોટી હો ને તે દી જોવા આવી હતી ને ઈ ઝીણકી હો છે, ત્યાં રેતા નતા ને તી કાંઈ દુકાન છે ને પાસે, તી હું કહું હાલ ને ચોકલેટ લઈ દઉં. તી બે સાના મુના રે તો અહીં સેટ પાના મુના રે અટાણ હુધી માસી તેડો તો અહીં છોકરો રે નહીં. તી હું કહું કે હાલ લગભગ આમ જ છે, પાછા તમારા દીકરાઓની કોઠી આમ વયા ગયા તી પાછું જોવું પડે ને.
હાચી વાત છે, બરાબર. <laughs> ના ના, આમ જ છે, આમથી સીધી વહી જાય ને આમ વળી જાય, ત્યાં વાય આવે છે, ત્યાંથી સીધો રૂમ એનું દરવાજો આવે. અહીંથી છે ને એ ઘરના માલિક રહે છે, એટલે પછી અહીંથી ન જાતી. <laughs> હમણાં જ બેઠા હતા કાકાની, હમણાં ગયા હોય નકર તો એ બધે બેઠા હતા હમણાં અહીંયા. <laughs> તું મોટી વહુ કાંઈ નહીં, આ તારા બે છોકરા, હં, અસલ છે છોકરો ને છોકરી બે કા? <laughs>
હા, બે છે. અમે ગામડે રહી, અમે કંઈ અહીંયા નથી રહેતા, અમે તો ગામડામાં રહીએ. અમારે તો આ તા ઘર અસલ લઈ ગયા, મને તો અસલ છે આ તા ઘર. હજી તો બાનું ઘર જોયું નતા તા કહું. અમારે તો હાવ તમે જોવો ને તો માસી એવા ઘર છે ને તમારા દીકરા છે એ ખેતી કરે, કંઈ અમારે એવું સાચું ન વળે. આ મોટો છે ને અમારે જી ઝીણકો દેવ, એને બહુ સારામાં સારું છે, બંગલો છે સિટીમાં તમે જોવો તો. તો એ પણ આપણે શું કામનું?
હાચી વાત છે. <laughs> આથી તમે આમથી પાછળથી આમ વયા જાવ તો છે ને તમને મળી જાય. તમારે હાહુ છે ને ઓલા સંદીપભાઈ કંઈક છે ને શું કહેવાય, ઓલા બેન બીજા બે હરખા જ લાગે છે નહીં?
મમ્મી માં હજી વેપો એવી વેપો ખાવી, મને એકદમ ભૂખ લાગી. હમણાં તમને બેયને ચોકલેટ લઈ દીધી, હવે તમારે પાછી વેફર ખાવી. હવે સાના મુના રહેતા એ તો દુકાન પાસે જ છે, અમારે તો એ ઉપાધિ પાછી દુકાન હોય એટલે.
બધા છોકરા નહીં મોજ હોય તઈ વાત જવા દે. આ લેવું ઓલું લેવું, જી અમારે અહીં દુકાન પડી ને તે દીને અમારે છોકરા ને છોકરા જ હોય, કેમ કે અમારે હમણાં દુકાન પડી, બાકી કોઈ નહોતું. સેટ આમ આગળ બધું લેવા જવું પડતું. અહીં નહીં, હવે તો જડી જાય એટલે નિરાશ છે અમારે બધાને. છોકરા ચોકલેટ તો લીધી, હવે ન ખવાયમાં કોઈ.
તો એ પછી આખો દી હાયરા રાખે, પછી કંઈ આપણે કંઈ ઓલું હોય ને. હે, હાસી વાત ને માસી, દસ વીસ રૂપિયા દેખાય નહીં અટાણ તો છોકરાને આપણે તા રૂપિયો દેતા તો એ વાપરતા આખો દી, આને દેખાય તો એ અટાણ સુધી કાખમાં સડીને અહીં સુધી તેડીને આવી તો અહીં આપણું કોઈ જોવે નહીં કે આ એકલી એકલી વહી આવે, વયા જાય બધાય. તો અહીં ઉતાર્યો ચોકલેટ લીધી હતી, નકર ઉતરતો નતો, નકર હાવ મારું કડ દુખી ગઈ હતી તેડીને મારા છોકરાને.
હાચી વાત છે. હાલો, હું જાતી હતી, મારે એક જગ્યાએ કામ છે ને તી. હા, તમે આમથી વયા જાવ, નકર મૂકી જાવ તમને એવું હોય તો.
ના ના, મૂકવા ન થાવું, ઈ તો અમે વયા જાહું. ઈ તમે ઓલું કરો માં, ઈ તો અમે છે ને વયા જાહું.
હા તો વાંધો નહીં, મારે કામ છે ને, હું જરીક જઈ આવું. હો.
હાથી તમે જાઓ ને, અમે અહીંથી પાછળથી છે ને રસ્તો, ઈ તો વયા જાહું.
જબરી છે બાપા બાઈ તો, જો વાતો કરે હતી, જબરી લાગે છે મને તો.
હાલવા માંડો પાછળ પાછળ, કોયું ના કવરાવો તી. માય કાવ મને ભૂખ લાગી હતી, ભૂખ લાગી હતી મને. મમ્મી જઈએ મમ્મી નથી તેડવો, હાલવા માંડો.
મમ્મી, પપ્પાને કેવું મમ્મી તોય લોહી નથી દેતી, પપ્પાને ન થઈ દઉં તો જો તું. એ કહી દેજે તાર બાપને, કઈ તાર બાપથી બીતી નથી. હો, હાલવા માંડો સાના મુના બે જણા. કેવી છે મમ્મી તો હાવ કેવી છે? કેમ રડે છે એ તો મને કે, તને કેવાનું રડવું આવે છે? હે, તને કહું, રડવાથી કાંઈ નથી થતું. ટાઈમે તું બોલી હોત ને તો તારું કંઈક થાત. હવે તું રડે છે, રડવાથી કંઈ થવાનું છે?
મારી હારે જ આમ કેમ થયું, મારી હારે જ કેમ આવું થયું? એને બધાને ખબર નથી કે આ એને પ્રેમ કરે છે તો આપણે એને હા પાડી દઈએ. જરા મારે એને એ છોકરા હારે મારું કરાવ્યું છે, પણ કાંઈ વાંધો નહીં.
હા, પણ તો તારે સમજવું જોઈએ ને. તારે ત્યારે કંઈક બોલાય ને ત્યારે કેમ તું કંઈ બોલી નહીં કે મને આવી રીતે છે, હું આવી રીતે પ્રેમ કરું છું? હે, કેમ ન બોલી? કેની ભૂલ છે? હે,
ભૂલોની પણ છે, એની પણ છે ને. મને થોડા દિવસ પહેલાં કીધું હતું કે હાલ આમ કરી, આપણે આમ કરી નાખીએ, આપણે આમ વયા જાય. મેં કીધું કે ના, એમ નહીં થાય, એવી રીતે નહીં થાય, તમારી ઘરે તમે માગું લઈને આવો. તો કે એમ તો હું જિંદગીમાં નહીં આવીશ. પછી મને ગુસ્સો ચડ્યો, એને પણ ગુસ્સો ચડ્યો, એમાં બેયનું છે ને આવી રીતે થયું.
તો પછી તું કેમ એમ રડે છે? હે, એને કહી દીધું કે હું આમ નહીં કરું, નહીં આવું, જિંદગી ભર માગું લઈ નહીં આવું, તો હું કરવા પ્રેમ કર્યો ત્યાં એને કહી? આ મેં એને સંદીપે લવ પ્રેમ કર્યો હતો, એ આવ્યા હતા ને ધરાર, એને મમ્મી તો હાવ સખત ના જ પાડતી હતી, બોલાઈ જાય છે મારું એનાથી કે નહીં, હું એ કે એની હારે કરવા જ નહીં દઉં. સંદીપ કે નહીં કરવા દે તો હું એકલો ઘરે આવીશ, હું એકલો જઈશ એની મમ્મી પાસે કે એના પપ્પા પાસે એનો હાથ માગવા. એટલું તો વિચાર, આપણે જે સાચો પ્રેમ કરતા હોય ને એ ગમે એમ કરીને આવે. તો એને તને એમ કહી દીધું તો તું હવે એના માટે કેમ રડે છે એ મને નથી સમજણ પડતી.
બસ એમ જ કે મારી ભૂલ હશે, મેં એને કાંઈ કીધું હશે એટલે એ આમ કરે છે. બસ મને એ જ થાય છે, બીજું કાંઈ નથી થતું, કે બસ મારી ભૂલ છે આમાં બધી.
એવું હોય કે બધી તારી ભૂલ હોય? એની ભૂલ હતી ને, એને કીધું ને કે હું હું નહીં આવું, હું તારી સાથે માગું લઈને નહીં આવું, તો પછી તું હવે એના માટે કેમ એટલું રડે? હે, હવે આ રડવાનું બંધ કરી દે તું. ખોટું તું ઓલું ઘરમાં પ્લીઝ, મને પણ ન ગમે. હું તો ખુશ થઈ કે હા, એ કે મને વાત કરતી હતી કે હું આની સાથે પ્રેમ કરું, આમ છે. હે, એટલે તો હું તને અહીં મળવા આવી છું. સંદીપને નથી ખબર, એને મને બહાર જવાની જ ના પાડી, પણ તો પણ હું તારા માટે એવી. હવે તું રડવાનું બંધ કરી દે એમ કહું.
બસ બંધ થઈ ગયું. તું મારા માટે એટલું આવી, તો હું તારા માટે એટલું ન કરી શકું, બસ.
અરે તું તો કેવી છે એ તને નથી ખબર. હે, તારામાં કેટલી હિંમત છે બધી, તો પછી હવે શું છે?
હા, એ તો સાચી વાત છે, પણ આવી રીતે એને મને શું કહેવાય કીધું કે માગું લઈને નહીં આવું તો થોડુંક તો મને લાગી આવે ને.
સારું, બધું જવા દે, જે થયું એ જવા દે બધું.
હા, બસ હવે તો એ જ ને.